નમસ્કાર દર્શક મિત્રો, હર હર મહાદેવ. shravan મહિનાની આ વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હિન્દુ ધર્મમાં shravan મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. લોકો આ મહિના દરમિયાન ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરે છે. ભક્તો દર સોમવારે ભગવાન શિવ માટે ઉપવાસ રાખે છે અને તેમના આશીર્વાદ મેળવવા માટે શિવાલય જાય છે. એવું કહેવાય છે કે આ પવિત્ર સમય દરમિયાન ભગવાન શિવના મંદિરમાં દર્શન કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો આજે સોમનાથ જ્યોતિર્લિંગ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ મહિમાઓ વિશે જાણીએ.
બાર મુખ્ય જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે સોમનાથ. તે જ્યોતિર્લિંગ ગુજરાતના સૌરાષ્ટ્ર ક્ષેત્રના સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણમાં આવેલું છે. સોમનાથ જ્યોતિર્લિંગને પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ અહીં નિવાસ કરે છે. અહીંયા દર્શન માટે જતા ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ સાથે કુંડળીમાંથી ચંદ્રનો અશુભ પ્રભાવ પણ સમાપ્ત થાય છે. સોમનાથ જ્યોતિર્લિંગની કથા પાછળ એવું માનવામાં આવે છે કે ચંદ્રદેવના લગ્ન દક્ષ પ્રજાપતિની સત્યાવીસ પુત્રીઓ સાથે થયા હતા. જોકે ચંદ્રદેવે રોહિણીને બાકીની બધી પત્નીઓ કરતાં વધુ પસંદ કરી હતી. આનાથી દક્ષ પ્રજાપતિ ગુસ્સે થયા અને તેમણે પ્રેમમાં નિષ્પક્ષ રહેવાનો આગ્રહ રાખ્યો હતો. જ્યારે ચંદ્રદેવે દક્ષ પ્રજાપતિની ચેતવણી પર ધ્યાન ન આપ્યું, ત્યારે દક્ષ પ્રજાપતિએ તેમને શ્રાપ આપ્યો. એના કારણે ચંદ્રદેવે પોતાનું તેજ ગુમાવી દીધું હતું. ચંદ્રપ્રકાશ વિના વિશ્વ અંધકારમય થઈ ગયું. તેથી બધા દેવતાઓએ દક્ષ પ્રજાપતિને પોતાનો શ્રાપ પાછો ખેંચવા વિનંતી કરી. દક્ષે ચંદ્રને ભગવાન શિવની પ્રાર્થના કરવાનું સૂચન કર્યું. તેથી જ ભગવાન શિવને સોમનાથ અથવા સોમેશ્વર ચંદ્રના સ્વામી તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે ચંદ્રદેવ પોતાની ચમક પાછી મેળવવા માટે સરસ્વતી નદીમાં સ્નાન પણ કરતા હતા, જે આ દરિયા કિનારાના સ્થાન પર ચંદ્રના વધતા અને અસ્ત થવા અને ભરતી ઓટનું કારણ પણ બને છે. પુરાણોમાં ચંદ્રદેવને સોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચંદ્રદેવે શિવને પોતાનો નાથ માનીને તપસ્યા કરી હતી, જેના કારણે આ જ્યોતિર્લિંગનું નામ સોમનાથ પડ્યું. ધાર્મિક માન્યતાઓ અનુસાર અહીં દર્શન કરવાથી વ્યક્તિના બધા દુઃખોનો અંત આવે છે. જો કોઈ વ્યક્તિ આ સમયગાળા દરમિયાન બાર જ્યોતિર્લિંગમાંથી કોઈ પણ એકના દર્શન કરે છે, તો જીવનના બધા જ પાપોમાંથી મુક્તિ મેળવે છે અને જીવનમાં ખુશીઓ મેળવે છે. આસ્થાનું અખૂટ પ્રતીક છે સોમનાથ મહાદેવનું મંદિર.
આક્રમણો વચ્ચે પણ અડીખમ છે સોમનાથનું શિવ સ્વરૂપ. અરબી સમુદ્રના કિનારે ઊભેલું શ્રદ્ધાનું શિલ્પ સોમનાથ મંદિર. એક મંદિર અનેકવાર ધ્વસ્ત થયું, પણ ભક્તિએ ફરી ઊભું કર્યું.
रामचंद्र भगवान की जय। अपने राम स्वामी सर्वेश्वराचार्य जगतगुरु श्री रामानंदाचार्य पीठ श्री शेषमठ सिंगड़ा और श्री गोस्वामी मठ पालड़ी। अपने राम आज परम सौभाग्य का विषय है। भगवान भूत भावन भोलेनाथ सोमनाथ महादेव ने जो चंद्रदेव की तपोभूमि है, इस प्रभास पाटन में बड़ा सुंदर दर्शन हुआ है। आज श्रावण का सोमवार, इसका महत्व तो जितना कहें उतना कम है।
લાઈનમાં રાખો બહુ.
वस्तुतः एक ही समझना चाहिए, श्रावण जो चतुर्मास के अंतर्गत है, इसमें व्यक्ति को सात्विक भाव से भगवान शंकर की उपासना करनी चाहिए। और भगवान शंकर की उपासना कैसे करें? आपके पास जो भी उपलब्ध है सात्विक साधन वैदिक विधि विधान से भगवान नाम का जप करते हुए, सात्विक रहते हुए देश और अपने परिवार कुल के लिए भगवान से प्रार्थना करते रहे। परम पावनकारी भगवान का ओम नमः शिवाय इत्यादि जो भी जो भी जिसके भक्त है, वैष्णव है, वो परम भगवान भूत भावन का जप करते रहे, भगवान का ध्यान करते रहे, नियम पूर्वक सात्विकता से भगवान का ध्यान करें। आज का शुभ अवसर ये है, श्रावण का सोमवार है और इसमें आज भगवान शंकर सोमनाथ जी का पवित्र दर्शन हुआ। बड़ी सुंदर व्यवस्था है, बहुत आनंद हुआ। और भगवान का दर्शन ही एक ऐसा है जो परम सत्य है। संसार में जितनी भी वस्तु धर्म से जुड़ी हुई है वही परम सत्य है, बाकी नश्वर है। और हम भगवान पूरे विश्व के लिए और भगवान शंकर से प्रार्थना करते हैं अपने भारत के लिए, अपने परिवार के लिए, अपने जितने भी वीर वीर हैं, आर्मी के जवान हैं, जितने भी सेवा में लगे हुए सेवा भावी हैं, उन सब के लिए प्रार्थना करते हैं। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामया, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। हे प्रभु शंकर जी, आप सभी को सुख दें, सभी का मंगल करें, सभी को भक्ति प्रदान करें और बार बार हम आपका दर्शन करते रहें। और ये यहाँ की जो व्यवस्था बड़ी सुंदर लगी और दर्शन करके धन्य हुए, बड़ा ही आनंद हुआ। जय जय सीताराम, नमः शिवाय।
આપણા હિન્દુ ધર્મમાં જ્યોતિર્લિંગોનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. દેશભરમાં આવા જ્યોતિર્લિંગો ભગવાન શિવના પૂજનીય સ્થાનોમાંથી એક હોય છે. આપણા ધાર્મિક ગ્રંથો અને પુરાણો મુજબ જ્યોતિર્લિંગનો શાબ્દિક અર્થ પ્રકાશનું લિંગ થાય છે, જે ભગવાન શિવના દિવ્ય પ્રકાશનું સન્માન કરે છે. એવું કહેવાય છે કે આ જ્યોતિર્લિંગના માત્ર દર્શન કરવાથી વ્યક્તિના પૂર્વજન્મના તમામ પાપો જ નષ્ટ નહીં, પણ દર્શન કરવાથી એનો આખો જન્મારો સુધરી જાય છે.
હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથો અનુસાર શિવપુરાણના કોટીરુદ્ર સંહિતાના આઠમા અધ્યાયમાં સોમનાથના મહિમા વિશે વર્ણન કરવામાં આવ્યું છે. આપણા બાર જ્યોતિર્લિંગમાં સૌથી પહેલા જ્યોતિર્લિંગમાં સોમનાથનું નામ આવે છે. ભગવાન શિવજીના લિંગ સ્વરૂપમાં ભારતમાં બાર જ્યોતિર્લિંગ છે. લિંગ શબ્દ શિવજીનું સ્વરૂપ દર્શાવનારો શબ્દ છે. આપણા સૃષ્ટિલોકમાં શિવજીના બે સ્વરૂપો છે. એક સાકાર સ્વરૂપ જે શિવજીનું પ્રત્યક્ષ સ્વરૂપ છે, તો બીજું નિરાકાર સ્વરૂપ જે લિંગ સ્વરૂપે શિવજીના મંદિરોમાં સ્થાપિત હોય છે. આખું જગત ચરાચર બિંદુ નાદનું સ્વરૂપ છે. બિંદુ એ શક્તિ છે અને નાદ એ શિવ છે. આ રીતે આખું જગત શિવ શક્તિ સ્વરૂપ છે. નાદ એ બિંદુનો અને આ બિંદુ જગતનો આધાર છે. આ બિંદુ અને નાદ સંપૂર્ણ જગતના આધાર રૂપે સ્થિત છે. બિંદુ અને નાદથી યુક્ત સર્વ કંઈ છે તે શિવ સ્વરૂપ છે, કેમ કે એ જ સૌનો આધાર છે. શિવલિંગ બિંદુ સ્વરૂપ છે, જ્યારે નાદ શિવ અને બિંદુદેવ એ બંનેનું સંયુક્ત રૂપ શિવલિંગ કહેવાય છે. બિંદુ સ્વરૂપમાં દેવી પાર્વતી માતા છે અને નાદ સ્વરૂપે ભગવાન શિવ પિતા છે. માતા પિતાની પૂજા કરવાથી પરમાનંદની પ્રાપ્તિ થાય છે. શિવલિંગની પૂજા કરવાથી માતા પિતા એવા ઉમા અને શંકરની પૂજા થાય છે, જે દરેક સંકટોમાંથી છુટકારો આપે છે. એટલા માટે લોકો શિવલિંગને માતા પિતાનું સ્વરૂપ માનીને પૂજા અર્ચના કરે છે. સ્વયંભૂ લિંગ નાદ સ્વરૂપ છે, એટલે નાદ લિંગ પણ કહેવાય છે. લોકો શિવલિંગમાં શિવજીની પ્રતિમાના અને શિવ ભક્તોમાં શિવની ભાવના રાખી તેમને પ્રસન્ન કરવા માટે પૂજા કરે છે. ભક્તો ભગવાન ભોળાનાથની પૂજા શરીરથી, વાણીથી, મનથી અને ધનથી પણ કરી રહ્યા છે. આ પૂજાથી મહેશ્વર શિવ, જે પ્રકૃતિથી પર છે, શિવની પૂજા કરવાથી અને તેમની કૃપાથી કર્મબંધનમાંથી મુક્તિ મળે છે. જ્યોતિર્લિંગનો શાબ્દિક અર્થ પ્રકાશનું લિંગ. શિવપુરાણના કોટીરુદ્ર સંહિતામાં સોમનાથની મહિમાનું વર્ણન. લિંગ શબ્દ શિવજીને સ્વરૂપ દર્શાવનારો શબ્દ.
देखिए, जैसा कि सावन शुरू हो चुके हैं और आज मैं मध्य प्रदेश के इंदौर शहर से यहाँ सोमनाथ दर्शन के लिए आया हुआ हूँ। जैसा कि आप सबको पता है, आज सावन का दूसरा सोमवार है। सभी भक्तगण यहाँ पर उपस्थित हैं। देश के जगह जगह अन्य जगहों से, देश के एक एक कोने से यहाँ भक्तगण आए हुए हैं। यहाँ पर बहुत ही अच्छी व्यवस्था है। जैसा कि मैं आपको बता सकता हूँ, यहाँ पर पार्किंग से लेके पीने का पानी, शौचालय, हर तरह की सुविधाएं आपको उपलब्ध हैं। साफ सफाई बहुत ही अद्भुत, बहुत ही अद्भुत व्यवस्थाएं हैं। आरती का भव्य आनंद अभी मेरे द्वारा और मेरी धर्मपत्नी के द्वारा लिया गया है, जो कि अभी भी शायद आरती कुछ चालू है।
और मैं आपको बता देना चाहूँगा कि अभी हाल ही में जो घटना हुई है पहलगाम की, मैं भगवान से प्रार्थना करूँगा कि दिवंगत आत्माओं को शांति प्रदान करें और देश में सबका कल्याण हो। महाकाल महादेव सबका कल्याण करें। जय हिंद, जय भारत, जय सोमनाथ।
સવારે ચાર વાગ્યાથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથજીના દર્શનાર્થે આજે મોટી લાઈનો લાગી હતી અને સવાર વહેલી સવારથી જ લોકો દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને આજે આરતી દરમિયાન પણ સતત મોટી સંખ્યામાં લોકોએ ભગવાન સોમનાથજીનો દર્શનનો લાભ લીધો. આજે જ્યારે પ્રથમ સોમવાર છે ત્યારે સાડા આઠ વાગે ભગવાન સોમનાથજીની પાલખી યાત્રા, પાલખીનું પૂજન અને સાડા આઠે પાલખી યાત્રા યોજવામાં આવશે. એવી જ રીતના સાડા દસ વાગે જે પાગ પૂજા છે, ભગવાનને પાગ ચડાવવામાં આવે છે, એની પણ યાત્રા મંદિરમાં યોજવામાં આવશે. એનો પણ ભાવિક ભક્તજનો લાભ લઈ શકે છે. ખાસ કરીને જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો દર્શન માટે પધારતા હોય ત્યારે ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં જ ભસ્મ તિલકની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં લોકો પોતાની જાતે ભસ્મનું તિલક કરી શકે, ત્રિપુંડ કરી શકે એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે, જેનો પણ લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. દરેક યાત્રિકોને બિલ્વનો પ્રસાદ મળી શકે એના માટે પણ એક વિશેષ કાઉન્ટર કરવામાં આવ્યું છે અને એનો પણ લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં પંદર હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. આજે પ્રથમ સોમવારે ભગવાનને બિલ્વપત્રનો શૃંગાર કરવામાં આવશે, જે ખૂબ જ પ્રચલિત થઈ છે. એવી માત્ર પચીસ રૂપિયાની બિલ્વ પૂજા પાંચ લાખથી વધારે લોકોએ આજ દિન સુધીમાં નોંધાવી છે અને ટ્રસ્ટ દ્વારા એને પ્રસાદીનું પણ આજરોજથી એને ઘરે પહોંચે એ માટેની શુભારંભ કરવામાં આવ્યો છે.
પવિત્ર માસ શ્રાવણનો શુભારંભ થઈ ગયો છે. તેમાં ભગવાન શિવની ઉપાસના માટે ઉત્તમ ગણાતા માસમાં દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી શિવ ભક્તોનો સાગર છલકાઈ રહ્યો છે. અરબી સમુદ્ર તટે બિરાજમાન સોમનાથ મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. સોમનાથમાં ભજન, ભોજન અને ભક્તિનો આ ત્રીસ દિવસીય મહોત્સવ ભક્તિમય બની જાય છે. સોમનાથ તીર્થ છે તૈયાર, ઉજવવા શ્રાવણનો તહેવાર, એવા નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવજીની આરાધનાનો મહિનો. આ મહિનાથી ઉત્સવોની શરૂઆત પણ થાય છે. શ્રાવણ મહિનાનું ધર્મગ્રંથોથી લઈને આયુર્વેદ સુધી ખૂબ જ મહત્વ છે. શિવપુરાણ અનુસાર આ મહિનો શ્રવણ કરવાનો એટલે સાંભળવાનો છે, એટલે તેનું નામ શ્રાવણ છે. આ મહિનામાં ધાર્મિક કથાઓ અને પ્રવચન સાંભળવાની પરંપરા છે.
શ્રાવણ ફેરફારનો મહિનો પણ છે. જેઠ અને અષાઢની ગરમી પછી વરસાદ શરૂ થાય છે. આયુર્વેદમાં શ્રાવણને યોગ અને ધ્યાનનો મહિનો કહેવામાં આવે છે. આ સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલ્વપત્ર અને ભસ્મ ચડાવવા સહિતની ઘણી પરંપરાઓ જોવા મળે છે. શ્રાવણમાં અન્ય દેવી દેવતાઓમાં શિવજીની પૂજાનું સૌથી વધારે મહત્વ હોય છે. આ સમગ્ર મહિનો જ શિવજીને સમર્પિત હોય છે. એવું કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં જ દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપમાં મેળવવા માટે તપસ્યા શરૂ કરી હતી. તપથી પ્રસન્ન થઈને શિવજી પ્રકટ થયા અને દેવીની ઈચ્છા પૂર્ણ કરવાનું વરદાન આપ્યું. શ્રાવણ મહિનો શિવજીને પ્રિય હોવાના બે ખાસ કારણો પણ છે. પહેલું, આ મહિનાથી દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે મેળવવા માટે તપ કર્યું હતું. બીજું, દેવી સતીના મૃત્યુ પછી શિવજીને ફરીથી પોતાની શક્તિ એટલે દેવી પાર્વતી પત્ની સ્વરૂપે મળ્યા હતા. શિવપુરાણના વિદ્યેશ્વર સંહિતાના અધ્યાય સોળમાં શિવજી કહે છે કે મહિનામાં શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. આ મહિનામાં શ્રવણ નક્ષત્રમાં પૂનમ રહે છે. આ કારણે આ મહિનાને શ્રાવણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સૂર્ય મોટા ભાગે કર્ક રાશિમાં રહે છે. જ્યારે સૂર્ય કર્ક રાશિમાં હોય છે તે સમયે કરવામાં આવતી શિવ પૂજા જલ્દી સફળ થાય છે. સોમનાથ મંદિર ભારતીય સંસ્કૃતિનો અજેય સ્તંભ. આસ્થાનું અડગ અસ્તિત્વ એટલે સોમનાથ મહાદેવનું તીર્થધામ. જ્યાંથી શરૂ થાય છે જ્યોતિર્લિંગોની યાત્રા એ પ્રથમ સોમનાથ. સૌમ્યતા અને શક્તિનું એકરૂપ સ્વરૂપ એટલે સોમનાથ મહાદેવ. સોમનાથ જ્યાં શિવ છે ત્યાં શાંતિ છે.
हर हर महादेव। हम यहाँ चंडीगढ़ से आए हैं। यहाँ आकर बहुत ही बढ़िया लगा। हम तो वैसे ही आए थे दर्शन करने के लिए, लेकिन यहाँ आके पता चला कि यहाँ इधर गुजरात में आज प्रथम सोमवार है, लेकिन हमारे उधर तो आज तीसरा सोमवार है, लेकिन वो कहते हैं कि अमावस्या से, तो ये सुन के हमें कि आज प्रथम सोमवार है और आज दर्शन किए हमने, इतना अच्छा लगा कि आप मैं आप शब्दों में बयान नहीं कर सकती। और इधर समुद्र इतने खुश हैं, हमने वहाँ का भी दर्शन किए समुद्र देव के भी, और सब देख के बहुत ही मन प्रसन्न हुआ। और हमने अपने परिवार की कामना मांगी है, उनके मंगल की कामना मांगी है, हमें बहुत अच्छा लगा। और पूरी उम्मीद है कि महादेव हमें हर साल हर श्रावण के महीने में यहाँ बनाएंगे, बुलाएंगे और हम हर साल उनके दर्शन करेंगे। हर हर महादेव। और यहाँ की व्यवस्था के बारे में बताया जाए तो बहुत बढ़िया व्यवस्था लगा है, क्योंकि और भी मंदिरों में हम जाते रहते हैं, लेकिन यहाँ की व्यवस्था देख के, गुजरात की व्यवस्था देख के हमें बहुत अच्छा लगा। कोई परेशानी नहीं हुई और हर लोग गाइड करते हैं और पुलिस प्रशासन की तरफ से भी बहुत बढ़िया है और व्यवस्था के नाम से देखा जाए तो बहुत बढ़िया है।
છેલ્લા ચાર વર્ષથી તો કન્ટિન્યુ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે લોકો અહીંયા આવીએ જ છીએ, પણ અહીંયાની જે વ્યવસ્થા છે ને ખરેખર ખૂબ સરસ છે, અતિશય સરસ કહેવાય કે સુંદર કહેવાય. એટલી સરસ વ્યવસ્થા, ધક્કામુક્કી બિલકુલ નથી, પ્રશાસનની સગવડ, મોબાઈલ, ચપ્પલ એટલી બધી સરસ મૂકવાની વ્યવસ્થા છે કે તમે જાઓ એટલે તમને તરત મળી જાય છે. અને ખરેખર અમે દર વર્ષે આવીએ છીએ સોમવારે તો, અને પરિવાર માટે પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ બધા પરિવારને, બધાને બધાને આપણા લાગતા વળગતા બધાને ભગવાન તો કહું છું બધાને સુખી રાખે છે. અત્યારે આપણા થઈ રહ્યું છે અત્યારે ભારતમાં જે બધા એક્સિડન્ટ થયા છે, આ છે તે છે, બધાના પરિવારને ભગવાન એમને આ દુઃખ ઝીલવાની શક્તિ આપે, એમની આત્માને શાંતિ આપે. અને બધાને મારા તરફથી હર હર મહાદેવ.
મહાદેવ એટલે કરોડો શ્રદ્ધાળુઓના આસ્થાનું પ્રતીક. ભારતની ભૂમિ પર શિવાલય તો અનેક છે, પણ શિવ ભક્તોની મનસા તો કંઈક એવી જ હોય છે કે તેઓ જીવનમાં એકવાર દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરી લે, તેની મહત્તાને જાણી લે. ત્યારે આવો shravan મહિનાની શુભ શરૂઆતે આપણે સોમનાથ જ્યોતિર્લિંગ ધામમાં સોમનાથ ટ્રસ્ટ અને સરકારની તૈયારીઓ પર નજર કરીએ.
સોમનાથ ખાતે પ્રથમવાર shravan માસના દર સોમવારે ભગવાન શિવજીના નટરાજ સહિત વિશિષ્ટ સ્વરૂપ દર્શાવતો વંદે સોમનાથ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રવાસન વિભાગ, સોમનાથ ટ્રસ્ટ અને વડોદરા સ્થિત Indira Gandhi National Centre for the આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે પ્રથમવાર ચાલુ વર્ષે shravan માસના દર સોમવારના દિવસે વંદે સોમનાથ કાર્યક્રમનું આયોજન કર્યું છે. પ્રસિદ્ધ કલાકારો અને નૃત્યકારો ભરતનાટ્યમ, કથક, મોહિનીઅટ્ટમ, ઓડિસી નૃત્ય જેવી વિવિધ પ્રસ્તુતિઓ રજૂ કરશે, સાથે ભગવાન શિવના નટરાજ સ્વરૂપની આરાધના પણ કરશે. સોમનાથ ખાતે દર્શનાર્થે આવતા ભક્તો માટે વિશેષ સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સોમનાથ ટ્રસ્ટના લીલાવતી, મહેશ્વરી અને સાગર દર્શન અતિથિ ગૃહમાં ત્રણસોથી વધુ રૂમ ઉપરાંત પાંચસો ચાળીસ બેડની એસી, નોન એસી ડોર્મેટરીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. પંદરસો ફોર વ્હીલના વિશાળ પાર્કિંગ ઉપરાંત વેણેશ્વર અને સદભાવના ગ્રાઉન્ડ પર વધારાના ત્રણ પાર્કિંગની વ્યવસ્થા. shravan માસના દિવસોમાં ટ્રસ્ટના વિનામૂલ્યે ભોજનાલયમાં એક સાથે સાત હજાર જેટલા શ્રદ્ધાળુઓ સવાર સાંજ ભોજન ગ્રહણ કરી શકે તેવી વ્યવસ્થા. યાત્રીઓને મુશ્કેલી ન પડે અને સુચારુ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે ખાસ પોલીસ બંદોબસ્ત અને વિશેષ સ્ટાફ ગોઠવવામાં આવ્યો છે. ટ્રસ્ટ દ્વારા તાલીમબદ્ધ એકસો ને વીસ જેટલા સિક્યોરિટી સહિત સ્વયંસેવકો દર્શનાર્થીઓ માટે સતત ખડે પગે રહેશે.
મંદિર પરિસરમાં હેલ્થ ડેસ્ક, એકસો આઠ એમ્બ્યુલન્સ, ફાયર સહિતની સુવિધાઓ પણ સ્ટેન્ડ બાય રહેશે. મંદિર પરિસરમાં દિવ્યાંગ અને વૃદ્ધો માટે વ્હીલચેર ઉપરાંત વિનામૂલ્યે ગોલ્ફ કારની સુવિધાઓ કરવામાં આવી છે.
नमस्कार, संदीप कुमार सिन्हा हूँ। मैं झारखंड से आया हूँ सोमनाथ जी के दर्शन करने। ये दूसरा सोमवार है और यहाँ पे आने के बाद मेरे को अत्यंत खुशी हो रही है। यहाँ का वातावरण देख के, ये मंदिर बहुत भव्य है, मेरे को बहुत खुशी हो रही है। बहुत बहुत धन्यवाद।
हर्षिता चौहान इंदौर मध्य प्रदेश से आई हुई हूँ। मैं यहाँ पावन सोमवार के पावन अवसर पर सोमनाथ ज्योतिर्लिंग आई हुई हूँ और यहाँ की व्यवस्थाएं बहुत अच्छी है और यहाँ गुजरात में आके मुझे बहुत अच्छा लगा। यहाँ की क्लीनलीनेस, बहुत सारी चीज़ें काफ़ी अच्छी है।
સોમનાથ માત્ર મંદિર નથી, પણ ભારતીય સંસ્કૃતિ, શ્રદ્ધા અને અડગ આત્મવિશ્વાસનું પ્રતીક છે. ઇતિહાસના હજારો પડછાયાઓ વચ્ચે પણ એ આજે પણ અડીખમ ઊભું છે. નમન છે એવા સોમનાથને જે ભક્તિ અને બલિદાન વચ્ચે અવિરત છે. સોમનાથ મહાદેવ જ્યાં શ્રદ્ધાનો ઇતિહાસને મળે છે, જ્યાં ભક્તિ અને અખંડ વિશ્વાસનું સ્વરૂપ બન્યું. આ મંદિર માત્ર શિવાલયોનો સમૂહ નથી, એ તો ભક્તિના ધબકારા છે, એ સંસ્કૃતિ છે જે અનેક આક્રમણો પછી પણ ઝૂકી નહીં, તૂટી નહીં, પણ નવેસરથી ઊભી રહી. શ્રાવણ માસ પ્રસંગે દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ફરી મળીશું નવા વિષય સાથે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.